રોકડા પેટે પહેલા નંબરનું ટોકન આપણે ખોલવા જઈ રહ્યા છીએ. તમામ મિત્રોને વિનંતી, શાંતિ જાળવીશું. લાઈવ આપણે સામે રાખીશું.
હલો,
પ્રથમ નંબરની કૂપન માટે નાની બેન દીકરીને ઊભી કરીશું.
હવે આપણે બાપાની જેમ બોલવાનું કીધું તો ખબર છે ને ભાઈ? બોલો સદારામ બાપાની, સદારામ બાપાની. સરસ. અહીંયા બેઠેલા એમાંથી અગિયાર લાખ રૂપિયા લાગે એવી આપણે આશા રાખી હો.
બેટા, હાથ અધર કરો, હાથ અધર કરો બંને. શું નામ છે તારું? શું નામ? જીનલ. કયા ગામની? કોચલા. સરસ. કયા ધોરણમાં ભણે છે? ચોથા ધોરણમાં. બેટા, તારે અહીંયાથી ત્યાં બતાવીએ અને આમ હાથ અધર કરી અને ચાલતા ચાલતા આ બાજુ આવવાનું, બરાબર? ચલો, બાઉન્સર મિત્રોને વિનંતી કરીશ કે થોડું કોર્ડિનેટ તમે કરજો, કેમ કે આયોજક મિત્રો કોઈ નહીં આવે સ્ટેજ ઉપર. હજી જરૂર પડે તો બે ચાર બાઉન્સર બોલાવી દો અને તમે જ ખોલવરાવો અને દીકરી ટોકન ખેંચશે. આવો બેટા. મિત્રો, કોઈને અગવડ ના પડે એટલે મિત્રો બેસી જજો, પાછળ વાળા લોકોને પણ દેખાય. થોડું ઊંચું કરો. એક મિનિટ, બે બાઉન્સર મિત્રો બોલાવો. હજી પેલું ઊંચું કરવું પડશે ત્યાંથી. ઊંચું કરો એટલે નીચે ઢોળે નહીં. બે જણા આવો. ના ના, આ આ બાજુ હેન્ડલથી પકડો, હેન્ડલથી પકડીને અધર કરો. કરો હજી અધર કરો, હજી અધર, હજી અધર કરો. થશે ઊંચું? ના ના, એ લઈ લેશે. એ તમે ખોલશો એટલે નીચે આવશે ને. આ તો ખોલતા કોણ નીચે ઢોળાશે બધી. ખોલાતી મોટ નીચે ઢોળાશે, એટલે હજી થોડું ઊંચું કરો. હજી કરો, હજી અધર. હેન્ડલ બંધ રાખજો. હા, એક મિનિટ મિત્ર. ખોલતા મોટ નીચે પડી જાય કૂપન બધી. કૂપન જે ભરાઈ રહી હોય એ નીચે પાડી દેજો. હા, ખોલો. હા, ઠંડી ના ઠંડી ના પીવા બેટા, એ અંદર નાખી દે પેલા. ભાઈ, લાઈવ કરજો બાજુ. બેટા, હાથ અધર કરો, હાથ અધર કરો, બે હાથ અધર કરો, બે હાથ અધર કરો. બરાબર. હવે કોઈ પણ ટોકન એમાંથી લઈ લે કૂપન. પ્રથમ નંબરનું કૂપન નીકળવા જઈ રહ્યું છે. ચલો, હાથ અધર કરો. આવો બેટા, આ બાજુ આવો લાઈવમાં. એટલે ઉભા રહો. તમે જાઓ, તમે જાઓ. બોલો ટોકન.
તમારાથી. બેટા ખોલો, ખોલો જો, લાઈવ ચાલુ રાખજો મિત્રો. પ્રથમ નંબર અગિયાર લાખ રૂપિયા. ભાગ્યશાળી કોણ છે જોઈએ, કોનું નસીબ ચમકી રહ્યું છે. લાઈવમાં ટોકન બતાવો, દેખાય છે મિત્રો તમને? અમે તો હજી જોયું નથી. પ્રથમ નંબર ઇનામ અગિયાર લાખ રૂપિયા, જય Shri Junagadh, Gujarat. Token number F પાંત્રીસ નવસો ત્રીસ. ટોકન નંબર એફ પાંત્રીસ નવસો ત્રીસ, Jay Shri Junagadh. Mobile number dial કરો છો, મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન, ના ના ત્રેસઠ ચોપન જીરો ત્રીસ આઠસો અઢાર. હા, ત્રેસઠ ચોપન જીરો ત્રીસ આઠસો અઢાર. ફરી ડાયલ કરો છો ભાઈ, શાંતિ રાખો. એજન્ટ છે બીએસ છે કોઈ એજન્ટ આમાં? બીએસ ત્રેસઠ ચોપન જીરો ત્રીસ આઠસો અઢાર. એમાં પણ સ્કોર્પિયો અથવા તો સ્કોર્પિયો બેટે અગિયાર લાખ રૂપિયા. બીજું ટોકન આવ બેટા, આમ હાથ અધર કરો, કરો ઊંચા. ભારતી, શું નામ તાર બાપાનું? દારસીજી. કયા ગામની? કોચલા. કયા ધોરણમાં ભણે છે? પાંચમામાં. ભારતી. બીજા નંબરનું ટોકન ભારતીબેન ખેંચવા જઈ રહ્યા છે, જેમાં પણ અગિયાર લાખ રૂપિયા રોકડા છે. કોણ છે વિજેતા જોઈએ. આવો ભારતીબેન, મદદ કરજો. તમે બેને ઊંચા ના કરશો, થોડુંક કે નીચું નમાવો, એની મેળે એને ટોકન લેવા દો. બેટા તું આગી જા અને કોઈ બી ટોકન લઈ લે. હાથ અધર કરો, બતાવો, આ બાજુ આવો. ખોલ, તારા હાથથી ખોલ.
વાગે નહીં. આમ ખોલી અને બતાવો કેમેરામાં. બીજું ઇનામ અગિયાર લાખ રૂપિયા. કોનું નસીબ ચમકે છે જોઈએ. આવો, તમે આમના બતાવો. કરો આ તથા સરોજ હનુરામ નીલાનેશ નાગોર. નાગોર લાગ્યું છે ભાઈ. જેડીએમ ગ્રુપ રાજસ્થાનનો એનો એજન્ટ છે. Kekri Ajmer. J D M group, token number D ચોત્રીસ ચાર અડતાલીસ. તમે આવો, હાથ અધર કરો, કરો જી હાથ અધર. હા, શું નામ છે તમારું? હા, કાવ્યા. શું નામ છે પપ્પાનું? શંભુભાઈ. કયા ધોરણમાં ભણો છો? ત્રીજામાં. સરસ, આવજો મદદમાં જાઓ. ત્રીજા નંબરનું ઇનામ સ્કોર્પિયો અથવા તો અગિયાર લાખ રૂપિયા રોકડા. જે કૂપન ચોટી હોય થોડી પડાઈ દેજો નીચે. બેટા લઈ આવો, એક જ ટોકન લાવો. નહીં નહીં, એમને એમને નીચે નીચે નીચે. હા, હાથ ઊંચો રાખો, ખોલો. આટલે ઉભા રહી જાઓ લાઈવમાં, તમારા હાથે ખોલો.
તમારા ખોલો, કેમેરા સામે બતાવો, બતાવો કેમેરા સામે. સરસ. ત્રીજું ઇનામ એ પણ સ્કોર્પિયો અથવા તો અગિયાર લાખ રૂપિયા છે અને એના ભાગ્યશાળી છે જીગર પરમાર, સુરત, જેના એજન્ટ છે કેપી, એજન્ટ છે KP, Jigar Parmar, Surat. Mobile number dial કરજો પમરાજી, લાઉડ સ્પીકર કરજો. બેટા એટલે ઉભી જા, હાથ ઊંચા કરો. શું નામ?
હેતલ.
પપ્પાનું નામ?
વીરમાબાઈ.
કયા ગામના?
જનાસરા.
બરાબર. કયા ધોરણમાં ભણો છો?
ધોરણ સાત.
ચોથા નંબરનું ટોકન ખેંચવા જઈ રહ્યું છે, જે ઇનામ છે ટ્રેક્ટર. આપણે બેટા પેલું ખોલે એમાંથી તને જે ઠીક લાગે એમાંથી કૂપન લઈ લેવાનો. કૂપન લઈને હાથ આધાર કરી અને અહીંયા આવી અને અહીંયા ખોલવાનો છે. હાથ ઊંચો કરી દેવાનો, એક જ કૂપન લેવાનું, તને જે યોગ્ય લાગે લેવાનું. બરાબર? પેલું ખોલો અને ટોકન જે ઉપર રહી હોય નીચે પાડી આપો. મદદ. ટોકન ઉપર ચોટ્યા હોય નીચે નાખી દો. જગતસિંહ તમે આવો, તમે આવો. ચોથા નંબરનું ઇનામ ટ્રેક્ટર. કેમેરા સામું કરો બેટા, આમ ઉપરથી પકડ એટલે દેખાય, ઉપરથી. આ એમ, આ એમ. નીતાબેન, કાનપર, ભુજ, કચ્છ. ટોકન નંબર છે આઈ ચોત્રીસ બસો અઠ્યાવીસ. નીતાબેન, કાનપર, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ, ગુજરાત. જેના એજન્ટ છે પીઆર, જેના એજન્ટ છે પીઆર. લગાવો નંબર. બીજી ખાસ સૂચના, લાઈવમાં.
તમને જણાવું છું, એ પણ ટ્રેક્ટર. પાંચમું ઇનામ ટ્રેક્ટર. ગોળો બરોબર ગમાઈ દીધો. ચલો બેટા, તારો વારો નથી આવ્યો એ નહીં, એ તો રાખો આપણા આપણા માટે. આ તો પેલી લિસ્ટ લિસ્ટ આપણે. બેટા આવો. પાંચમું ઇનામ એ પણ ટ્રેક્ટર. બેટા હાથ અધ્ધર કરો, આમ ઊંચા કરો હાથ. શું નામ છે? જીનલ. પપ્પાનું નામ? નટવરજી. કયા ગામના? દેતલના. કયા ધોરણમાં ભણો છો? ત્રીજા ધોરણમાં. બેટા આમ જુઓ, પેલો ગોળો છે એમાંથી તને જે ઠીક લાગે એક કૂપન લઈ આમ હાથ ઊંચો કરી અને અહીંયા એક કૂપન ખોલવાનું છે, બરાબર? નામ નોંધ કરી લીધી નરસિંહજી, આઝાદભાઈ નામ નોંધ કર્યું? ઓકે, મદદ કરજો. આવો, કોઈ ટોકન ઉપર રહી ગયું હોય તો નીચે નખાઈ દીજો. થોડું નીચું કરો, દીકરી હાથે જ એની મેળે ટોકન લઈ લેશે. આવો, આ તો કરો બેટા, આમ બતાવતી બતાવતી આવો. હા, હવે તું તારા હાથથી ખોલ. તમે ખોલી આપો, લાઈવમાં બતાવો તમે અને ખોલી આપો. ખોલીને અને પછી દીકરીને આપી દેજો પાછું ટોકન. બેટા હવે તમે ખોલો, ખોલી અને કેમેરામાં બતાવો. પાંચમું ઇનામ ટ્રેક્ટર. લાવો બેટા. ભાગ્યશાળી છે Har Har Mahadev Valer Dhanera. Token number H અડતાલીસ આઠસો છ. ટોકન નંબર એચ અડતાલીસ આઠસો છ. નામ છે હર હર મહાદેવ વાલેર ધાનેરા. શિલ્પા, તારા પપ્પાનું નામ? દીપક. કયા ગામના? ઉંટવેલિયા. કયા ધોરણમાં ભણે છે? જોરથી બોલ. ઓકે, આમ જો, ત્યાંથી એક કૂપન લેવાની છે. આ તદ્દર કરી અહીંયા આવી અને કૂપન ખોલવાનું છે, બરાબર? નામ નોંધ કર્યું નરસિંહ આઝાદભાઈ? Okay, thank you. ખોલી આપો છો. આવો, હાથ અધ્ધર કરો. સરસ, ખોલો છો તમારા હાથથી.
છઠ્ઠો ઇનામ ટ્રેક્ટર, જેના ભાગ્યશાળી વિજેતા છે આપણી સમક્ષ. લો બેટા, જય શિગોતરમાં લાલપુર, ટોકન નંબર બી અડતાલીસ પાંચસો એકવીસ, જય શિગોતરમાં લાલપુર. એમના એજન્ટ છે દલપત વી ઠાકોર. મોબાઈલ નંબર લગાવજો
હલો,
બેટા. તું અહીં હાથ ઊંચા કરો. શું નામ?
કાજલ.
પપ્પાનું નામ?
પ્રકાશભાઈ.
કયા ગામના?
અરંડવા.
અરંડવા. કયા ધોરણમાં ભણો છો?
પાંચમા.
પાંચમા ધોરણમાં. બેટા ત્યાં જવાનું, એ ડ્રોની અંદરથી કોઈ પણ એક ટોકન લેવાનું, હાથ આમ એક ટોકન લઈ આમ હાથ અંદર કરી એટલે એમ ખોલવાનું છે, બરાબર? આવો, ટોકન અંદર રહી ગયું હોય તો અંદર નાખી દેજો. તમે બીજા દૂર રહો, બીજા લોકો દૂર રહો તમે બિલકુલ. બેટા કોઈ પણ એક ટોકન લઈને આવો, તમને જે ઠીક લાગે તે.
સરસ હો, દીકરી જેવું વિચારી વિચારીને લે, બહુ સરસ.
આમ આવો. હા, ખોલો ખોલો ટોકણી ખોલો તમારા હાથથી. છે ને? તમે આમ સામે
ગોળો ફેરવવો એટલે હાથ દુખવા આવે ભાઈ હો, ઠંડી ઉડી જાય.
ટોકન ખોલીને આમ બતાવો બેટા. ઇનામ નંબર સાત, એ પણ ટ્રેક્ટર છે અને એ ટ્રેક્ટરના વિજેતા છે Jay Shri Junagadh, token number G આડત્રીસ પાંચસો દસ. એમના એજન્ટ છે કીમા, એમના એજન્ટ છે કીમા. જય શ્રી જુનાગઢ. શું નામ? તારા પપ્પાનું નામ? કયું ગામ? અરંડવા. કયા ધોરણમાં ભણો છો?
છઠ્ઠા.
ત્યાં જવાનું છે, એક જ કૂપન લેવાનું છે. આમ બતાવતા બતાવતા દર હાથ રાખી અને એ આવી ટોકન ખોલવાનું છે, બરાબર? જગતાભાઈ કરજો. હાથ અંદર બેટા, હાથ અંદર, હા, હાથ અંદર, અંદર, હાથ અંદર જાઓ. ઠંડી છે, ઠંડી ઠંડી છે. રાઈટ રાઈટ બેટા, એક જ ટોકન લઈને આવો. હા, હાથ અંદર કરો. હા, બસ આવો. હાથ ઉભા રહે.
વરે કોકના નસીબ ખોલે હો.
ખોલ ખોલ દો, ખોલ, જાતે ખોલ. ભાઈ, તમે એક રાઉન્ડ મારવાનું ચાલુ કરી દેજો. ગોળાનો રાઉન્ડ મારવા બધા લાગી જજો. હા, એ ખોલી દઈએ આપણે. ઇનામ નંબર આઠ, ટ્રેક્ટર, જેના ભાગ્યશાળી વિજેતા છે તમારી સામે લાઈવમાં, જેના ભાગ્યશાળી વિજેતા છે મોજીલો કાનુડો મોરબી.
હલો, વાહ પ્રભુ વાહ.
મોજીલો કાનુડો મોરબી, જેનું ટોકન નંબર છે જી ઓગણપચાસ જીરો પંદર. ભગવાન પણ જુઓ તો ખરા, એજન્ટ છે એ, એજન્ટ છે એ. ઇનામ નંબર નવ, આઝાદભાઈ, ઇનામ નંબર નવ, એ પણ ટ્રેક્ટર. ભાઈ
ભાઈ હવે સાઈડમાં આવતા રહેજો અને જે વળકી હોય વળકી રહેવા દે, વાંધો નહીં. એક જ દરવાજા ઉપર વળકી હોય કાઢો, બીજી વાર ફરશે એટલે નીકળી જશે.
ખોલી અને એક કૂપન અંદર જવા દી. જગતસિંહભાઈ પૂછ. રિંકલ, પપ્પાનું નામ? સોરી, ગોવા. કયા ગામના? કોચલા. કયા ધોરણમાં ભણો છો? ચોથા ધોરણમાં. હાથ અધર કરો છો આમ, સરસ. એમાંથી એક જ કૂપન લઈ અને હાથ અધર કરીને બતાવતા બતાવતા અહીંયા આવવાનું છે. જાઓ જગતાભાઈ, પેલી અધર રહી ગઈ, થોડી નીચે કરી દેજો ઉપર.
હા, ખોલો બેટા, તમારા હાથથી ખોલો. કરો નીચો હાથ, ખોલો. ટોકણી ખોલી આપો તમે. કેમેરામાં તમે જ ખોલી આપો, તમે ખોલી આપો. આમ સામે ભાઈ તમે જાઓ, બાકીના ખોલો ખોલો. આપણે નામ જાહેર કરીશું જ હમણાં. તમે જાઓ, મદદ મદદ કરો. એ ધીમે ધીમે હો, ગોળો તૂટે એવો છે, વજન વધારે છે, એટલે ધીમે ધીમે આરામથી. બેટા તારાથી ખોલ અને આમ કેમેરા બતાવો. ઇનામ નંબર નવ, જે પણ ટ્રેક્ટર છે અને જેના ભાગ્યશાળી વિજેતા આપણી સામે બતાવો બેટા, આમ કેમેરા સામે બતાવો. ઇનામ નંબર નવ ટ્રેક્ટર, જેના ભાગ્યશાળી વિજેતા તમારી સામે છે લાઈવમાં. લાવો બેટા, ઇનામ નંબર નવ ટ્રેક્ટર, જેને ભાગ્યશાળી વિજેતા છે જય માતાજી ખેડા, સંતરામપુર, મહીસાગર, ગુજરાત. ટોકન નંબર છે ડી પચાસ ત્રણસો ત્રેપન, લક્ષ્મણભાઈ માળી રાહ, જેઓ એજન્ટ છે, એજન્ટ છે લક્ષ્મણભાઈ માળી રાહ. ટોકન નંબર ડી પચાસ ત્રણસો ત્રેપન, ભાગ્યશાળી વિજેતા જય માતાજી ખેડા, સંતરામપુર, મહીસાગર, ગુજરાત. હા, શું નામ?
પાયલ.
પપ્પાનું નામ?
અશોક.
કયા ગામના?
કોચલા.
કયા ધોરણમાં ભણો છો?
કોચલા.
પાંચમા ધોરણમાં. પાયલ, આપણે પેલા બોક્સમાંથી એક જ કૂપન લેવાનું છે. હાથ અધર કરી બતાવતા બતાવતા એક જ કૂપન લેવાનું. તમને જે ઠીક લાગે એ ડ્રોમાંથી જેટલા ટોકન પડે છે એમાંથી એક જ ટોકન લેવાનું. હાથ અધર કરી બતાવી અહીંયા બેટા ખોલવાનું, બરાબર? આવો આવો બેટા, અહીંયા ફરી જાઓ આમ કેમેરા સામે. હા, નીચે હાથ રાખો હવે. હા, હવે આમ આમ ખોલો, એમ નહીં, આમ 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 ખોલો હવે. હા, આમ બતાવો છો એમ. હાથ અધર રાખો એમ, તારા હાથ અધર આગળ રાખ, આગળ રાખ. હા, હવે ખોલ.
ઠંડી છે, ઠંડી ના ધ્રુજી જાય બીજું કઈ. બેટા ખોલો. ઇનામ નંબર દસ એ પણ ટ્રેક્ટર છે, જેના ભાગ્ય ભાગ્યશાળી વિજેતા આપણી સામે છે લાઈવમાં. લાવ બેટા. ટોકન નંબર દસ ટ્રેક્ટર, જેના ભાગ્યશાળી વિજેતા બોચિયા મુલાજી માનસંગજી, ગામ ચારડા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. ટોકન નંબર એ પંચ્યાસી આઠસો એકવીસ, જેના એજન્ટ છે રાવત સોલંકી. બોચિયા મુલાજી માનસંગજી, ચારડા, થરાદ, બનાસકાંઠા. એજન્ટ છે રાવત સોલંકી. ટોકન નંબર એ પંચ્યાસી આઠસો એકવીસ. અહીંયા ઉભા રહી જાઓ, હાથ ઉધર કરો. શું નામ?
વસંતી.
પપ્પાનું નામ?
દશરથભાઈ.
કયા ગામના?
ઘોડાસર.
કયા ધોરણમાં ભણો છો?
આઠમા.
આઠમામાં. બેટા, એ જે ડ્રો છે એની અંદર એક જ કૂપન લેવાનું છે. આમ હાથ અધર કરી, બરાબર, અને એટલે આ ખોલવાનું છે, બરાબર? આવો વસંતી ઘોડાસર. તને બેટા જે ઠીક લાગે એમાંથી એક જ કૂપન લઈને આવ, ગમે તે. હા, આવ. એટલે ઉભા રહી જાઓ અને ખોલો. ઇનામ નંબર અગિયાર એ પણ ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરના વિજેતા છે ઇનામ નંબર અગિયાર ટ્રેક્ટર, જેના ભાગ્યશાળી વિજેતા આપણી સામે લાઈવમાં તમે જોઈ રહ્યા છો, જેઓ છે જયમાં પાંચ Bhavani, Kota, Rajasthan. Token number D પાંત્રીસ એકસો ચુમ્માલીસ, જયમાં પાંચ ભવાની, કોટા, રાજસ્થાન. જેમના એજન્ટ છે જેડીએમ ગ્રુપ રાજસ્થાન, કેકરી, અજમેર. સિક્કો મારેલો છે એજન્ટમાં. ટોકન.